શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે.
તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈશું. ખૂબ ખૂબ આભાર સાહેબ. ત્યારબાદ અન્ય સાહેબ સાથે ઉપસ્થિત પધારેલ મેડમશ્રીનું સ્વાગત શાળાના શિક્ષક પ્રીતિબેન રાઠવા કરશે. આ અહીંયા છે. આપ શ્રીનું સ્વાગત છે મેમ અમારી શાળામાં. ત્યારબાદ સરકારી માધ્યમિક શાળાના આચાર્ય હાર્દિકભાઈ પટેલનું સ્વાગત શાળાના શિક્ષક અલ્કેશભાઈ પટેલ સાહેબ કરશે. અત્રે ઉપસ્થિત આરએફઓ સાહેબ રાહુલજી સાહેબનું સ્વાગત અમારી શાળાના શિક્ષક મહેન્દ્રસિંહ રાઠોડ સાહેબ કરશે. પેલા સાહેબ, હા, આગળ.
આપની જ શાળાની બાળકીઓ દ્વારા આપણા મહેમાનશ્રીઓ માટે એક સ્વાગત ગીત તૈયાર કરવામાં આવ્યું છે. હું વિનંતી કરીશ કે શાળાની બાળકીઓ સ્વાગત ગીત માટે આગળ આવશે.
સમારંભના મુખ્ય મહેમાન શ્રી ગાંધીનગરથી પધારેલ અધિક સચિવ શ્રી વાસ્તવ સાહેબ, સાથે આવેલા બહેન શ્રી, લાયઝન અધિકારી શ્રી પટેલ સાહેબ, સીઆરસી કોઓર્ડિનેટર શ્રી બારિયા સાહેબ, ફોરેસ્ટર શ્રી સાહેબ રાહુલજી સાહેબ, બહારથી પધારેલા મહેમાનો, વડીલગણ, વાલી મંડળ, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજ રોજ કન્યા કેળવણી ઉત્સવ નિમિત્તે હું શાળા પરિવાર વતી સૌ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરું છું. અસ્તુ.
કાર્ય કાર્યક્રમને આગળ વધતા હું મહેમાનશ્રીઓને વિનંતી કરીશ કે તેઓ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ તમામ બાળકોને પ્રવેશ આપી આ પ્રવેશ ઉત્સવની શોભામાં વધારો કરશો જી.
રાઠવા મીરાબેન નરેશભાઈ, પ્રિયંકાબેન જગનભાઈ, તાળીઓ બંધ ન થવી જોઈએ. પ્રિયંકાબેન ભારતભાઈ, ડામોર ચંદ્રિકાબેન મનુભાઈ, રાઠવા જયદીપ કુમાર દિલીપભાઈ, રાઠવા સુનિલ કુમાર વિક્રમભાઈ, ભીલ પરેશભાઈ કિશનભાઈ, રાઠવા ભરતભાઈ સંદીપભાઈ, રાઠવા યશભાઈ રાકેશભાઈ. ધોરણ નવમાં ઉપસ્થિત પ્રવેશ લીધેલ તમામ બાળકો માટે શાળાની કીટ તૈયાર જ છે, પરંતુ સમય મર્યાદાના કારણે એ વહેંચણી આપણે પ્રોગ્રામ પછી રાખીશું. અત્યારે પ્રોગ્રામને આગળ વધારતા મહેમાન શ્રીઓનું આગમન આપણી શાળામાં થયેલ છે.
નમસ્કાર. છેલ્લા એક કલાકથી આપણે સતત તપી રહ્યા છીએ. સારા માટે તપી રહ્યા છે, ખોટા માટે નહીં. સોનાને તપાવવામાં આવે તો એમાંથી કેટલું સુંદર ઘરેણું બને, એવી રીતે આપણે પણ જીવનમાં તપવું પડે, તપ કરવું પડે છે કોઈ પણ કોઈ પણ બાબતમાં. મંચસ્થ મહાનુભાવ એસ કે શ્રીવાસ્તવ સાહેબ, લાયઝન અધિકારી શ્રી હાર્દિકભાઈ પટેલ સાહેબ, સુરેશભાઈ બારિયા સાહેબ, સીઆરસી સાહેબ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાંથી પધારેલ સાહેબો, યજમાન શાળાના આચાર્ય શ્રી બામણિયા સાહેબ, શિક્ષક મિત્રો, ખૂબ કિંમતી સમય ફાળવીને પધારેલા ખાસ વાલી મિત્રો કે અત્યારે સિઝન ચાલી રહી છે ચોમાસાની, છતાંય અહીંયા ઉપસ્થિત છે, એમના માટે ખાસ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો સર્વેને મારા નમસ્કાર. પોતાનો કિંમતી સમય ફાળવી અને અહીંયા આ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવને જે મહત્ત્વ આપવા માટે આપણે સૌએ ખૂબ કિંમતી સમય ફાળવ્યો. એસ કે શ્રીવાસ્તવ સાહેબ તો એમની ધર્મપત્ની મેડમ શ્રી સાથે અહીંયા પધારેલ છે. ખૂબ અભિનંદનની વાત છે. અમારા શાળાના પટાંગણની અંદર આવ્યા, અમને ખૂબ ખુશી થઈ. કુદરતના ખોળે જ્યારે ભેગા થઈએ ને ત્યારે મનથી ખુશી થાય છે. આ કુદરતનો ખોળો છે, મને તો એવું જ લાગે છે, બરાબર છે. કુદરતના ખોળે જ્યારે ભેગા થઈએ ત્યારે આનંદથી ખુશી થાય છે આપણને. અહીંયા એવી જ રીતે આપણે ભેગા થઈએ, જ્યારે વૃક્ષો જોઈએ છે ત્યારે આપણને આનંદ થાય છે અને અનુભૂતિ એવી થવી જ જોઈએ, તો જ જીવનમાં કાંઈક આપણી અંદર થઈ રહ્યું છે એવું લાગશે. સાહેબ શ્રી પોતાનો કિંમતી સમય ફાળવીને અહીંયા ઉપસ્થિત રહ્યા તે બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હાર્દિકભાઈ પટેલ સાહેબ પણ અહીંયા સમય છેલ્લા બે ત્રણ દિવસથી ફાળવી અને આ શાળા પ્રવેશોત્સવ ઉપર ફરે છે અને માર્ગદર્શન આપે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સીઆરસી સાહેબ સુરેશભાઈ બારિયા સાહેબ જે સાહેબો જોડે ફરે છે ત્રણ ત્રણ દિવસથી અને એ પણ શાળા પ્રવેશોત્સવને જે માર્ગદર્શન આપે છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ફોરેસ્ટરી ડિપાર્ટમેન્ટમાંથી પધારેલ સાહેબો અહીંયા જે શોભામાં વધારો કરી રહ્યા છે, રાહુલજી સાહેબ, ફોરેસ્ટર સાહેબ, એમનો પણ આપણે હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વાલી મિત્રોનો પણ સમય ફાળવીને પોતાના ખેતરમાં કામ કરવાનું છોડીને અહીંયા આવ્યા છે, એમનો ખૂબ દિલથી આપણે આભાર કરીએ, એમના માટે ખૂબ જોરથી તાલીઓ પાડી છે.
અને એક કલાકથી આ શાળા મહોત્સવને જે આપણે પ્રોત્સાહન આપવા માટે, શોભાવવા માટે બે દિવસથી તનતોડ મહેનત કરી રહ્યા છે, તેવા મારા ફૂલ જેવા વાલા બાળકોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારા શિક્ષક મિત્રો પણ જંપ્યા નથી બે દિવસથી આ મંડપ અને જે આ કામગીરી કરી છે, મારા શિક્ષક મિત્રો, સાથી મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ પ્રસંગને શોભાવવા માટે જે મંડપનું ડેકોરેશન કર્યું છે, એ ડેકોરેશન કરનાર ભાઈઓને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા જે સેવા આપી છે પાણી પીવડાવવાની અને જે કંઈ પણ સેવા આપી છે, ચા નાસ્તાની જેણે જેણે સેવા આપી છે, એ બધાનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. હવે કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ હું મહેમાનશ્રીઓને વિનંતી કરીશ કે આજના વૃક્ષારોપણ કાર્યક્રમ માટે આપણે આગળ વધીશું. તે માટે ડૉક્ટર હર્ષદભાઈ ભુરિયા સાહેબને હું વિનંતી કરીશ કે તેઓ કાર્યક્રમની સંચાલન કરશે.